સુરત ના ડિંડોલી ખાતે આવેલી શારદાયતન સ્કૂલ ના શિક્ષકોએ બે ભાઈઓને અગાસી સાફ કરવા મોકલ્યા હતા ત્યાં બંને ભાઈઓને કરંટ લાગતા હોસ્પિટલે ખસેડાયા હતા જેમાં એકની હાલ ગંભીર છે ડિંડોલી વિસ્તારમાં માનસી રેસીડેન્સી પરમેશ્વર યાદવ પરિવાર સાથે રહે છે પરમેશ્વરના સંતાન તેર વર્ષે શિવમ અને પંદર વર્ષીય શિવા બંને ભાઈઓ ડિંડોલી વિસ્તારમાં પ્રિયંકા નગર ખાતે આવેલ શારદા યતન સ્કૂલના ધોરણ છ માં અભ્યાસ કરે છે મંગળવારે સવારે શિવમ અને શિવા બંને ભાઈઓ સ્કૂલમાં હાજર હતા તે દરમિયાન સ્કૂલના ખુના તિવારી નામના શિક્ષકે બંને ભાઈઓને અગાસી સાફ કરવા માટે મોકલ્યા હતા જેથી બંને ભાઈઓ અગાસી સાફ કરી રહ્યા હતા ત્યારે સિવાય પતંગની દોરી પકડીને તેને ખેંચવા જતા તેને વીજ કરંટ લાગ્યો હતો જેથી બંનેને હોસ્પિટલે ખસેડ્યા હતા જ્યાં એક ભાઈની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે